બૉલીવુડ મેગાસ્ટાર અમિતાભ બચ્ચનના આ દિવસોમાં કલ્કી ટુ એટ નાઇન એટ એડીની સફળતાના આનંદ માણી રહ્યા છે. તો હાલમાં જ તેમની ફિલ્મે બોક્સ ઓફિસ પર એક હજાર કરોડનો આંકડો પાર કર્યો છે. આ દરમિયાન અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્નમાં અભિનેતા રવિ કિશન અમિતાભ બચ્ચનને મળ્યા હતા. આ દરમિયાન તેમણે ફિલ્મ કલ્કી અઠ્યાવીસ અઠ્ઠાણુંમાં અમિતાભ બચ્ચનના જોરદાર અભિનય માટે વખાણ કર્યા હતા. તો રવિ કિશને પોતાના ઇન્સ્ટાગ્રામ હેન્ડલ પર અમિતાભ બચ્ચન સાથેની તેમની મુલાકાતનો વિડીયો શેર કર્યો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે અમિતાભ બચ્ચન લાપતા લેડીઝમાં તેના કામના વખાણ કરી રહ્યા છે. તે જ સમયે રવિ કિશને ફિલ્મ કલ્કી અઠ્યાવીસ અઠ્ઠાણું એડીમાં બિગ બીના અભિનયના ગુણ ગાય છે. આ દરમિયાન બિગ બી પણ રવિ કિશનને ગળે લગાવતા જોવા મળે છે અને બંને ખુશખુશાલ વાતો કરી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.